Patan અને બનાસકાંઠાના સરહદી વિસ્તારના ખેડૂતો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં 105 ગામોના 252 તળાવોને નર્મદાના પાણીથી ભરવા માટે સરકાર દ્વારા યુદ્ધના ધોરણે તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. રાજ્યના જળ સંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલે આજે કુશકલ અને દાંતીવાડાની મુલાકાત લઈ આ મહત્વાકાંક્ષી પ્રોજેક્ટની કામગીરીનું જાતે નિરીક્ષણ કર્યું હતું.
રાજ્યકક્ષાના જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલ આજે બનાસકાંઠા જિલ્લાના પ્રવાસે હતા. આ મુલાકાત દરમિયાન તેમણે પાલનપુર તાલુકાના કુશકલ ગામડે આવેલા કસરા દાંતીવાડા પાઇપલાઇન પ્રોજેક્ટના પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લીધી હતી અને ત્યારબાદ દાંતીવાડા ડેમ તેમજ હેડવર્ક્સ ખાતે પહોંચી કામગીરીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું. આ ઉદ્વહન સિંચાઈ યોજના અંદાજે 1200 કરોડ રૂપિયાના તોતિંગ ખર્ચે તૈયાર કરવામાં આવી છે, જે હવે તેના અંતિમ તબક્કામાં છે. મંત્રીએ અધિકારીઓ સાથે ટેકનિકલ બાબતોની ચર્ચા કરી હતી અને જણાવ્યું હતું કે હાલમાં પાઇપલાઇન ટેસ્ટિંગની કામગીરી ચાલી રહી છે, જે ટૂંક સમયમાં પૂર્ણ થતાં જ ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળતું થઈ જશે. આ યોજનાથી પાટણ અને બનાસકાંઠા જિલ્લાના 105 જેટલા ગામોના 252 તળાવો ભરાશે, જેના કારણે અંદાજે 33,670 હેક્ટર વિસ્તારમાં પિયતની સુવિધા ઉપલબ્ધ થશે. આ ઉપરાંત બનાસકાંઠાના 1234 ગામોમાં પીવાના પાણીની વ્યવસ્થા પણ વધુ મજબૂત બનશે. મંત્રીના આ પ્રવાસમાં સચિવ એમડી પટેલ, ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર અને ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત ઉચ્ચ અધિકારીઓ હાજર રહ્યા હતા અને પાણીના પ્રશ્નને કાયમી ઉકેલવા માટે સરકારની કટિબદ્ધતા દોહરાવી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, એ વખતે 2012ની અંદર બનાસકાંઠા જિલ્લાની અંદર પાઇપલાઇન દ્વારા પાણી પહોંચાડવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજે આ બધી યોજનાઓની શરૂઆત થઈ છે. તમામ લોકોને પાણી પણ અહીંયા મળતું થયું છે. વલાસરા બેરેજની અંદર પણ સાબરમતી નદીની અંદર 14 જેટલા બેરેજ બનાવવાનું આયોજન છે. એ પૈકી 6 જેટલા બેરેજનું કામ પૂર્ણ થયું છે. બાકીનું કામ જે 8 જેટલા બેરેજ છે એનું પણ કામગીરી ની શરૂઆત થવાની છે. વલાસરા બેરેજની પણ મુલાકાત લેવામાં આવી છે. એની સંગ્રહ શક્તિની વાત કરીએ ત્યારે 4.58 મિલિયન ઘન મીટર એટલે એમસીએમ પાણી છે. એની અંદર 2 તાલુકાના 10 ગામોના 2900 હેક્ટર વિસ્તારને સિંચાઈનો લાભ પણ મળવાનો છે. ધરોઈની વાત કરીએ ત્યારે ધરોઈ પણ જે મોદી સાહેબનું વિઝન હતું કે જ્યાં પ્રવાસન સ્થળ ઊભું કરી શકાય, જેથી કરીને પ્રવાસીઓ પણ અહીં આવે અને નજારો કરે એ માટે અને ટુરિઝમને વેગ આપવા માટે ગુજરાત સરકાર દ્વારા 1000 કરોડથી પણ વધારે કામોનું આયોજન કરવામાં આવ્યું છે. એ પૈકી ઇન્ફ્રાસ્ટ્રક્ચરને લગતા 800 કરોડના કામો પૂર્ણ છે, એટલે કે 90% કામગીરી પૂર્ણ થઈ છે અને જૂન 2026 સુધીમાં આ કામગીરી પૂરી થનાર છે.
કસરા દાંતીવાડા પાઇપલાઇનની વાત કરીએ તો એ પણ ત્યાં નર્મદા મુખ્ય નહેર આધારિત 1200 કરોડના ખર્ચે ઉડવહન સિંચાઈ યોજના ત્યાં પણ હાથ ધરવામાં આવી છે. આ યોજના પણ પૂર્ણતાના આરે છે અને લગભગ ટેસ્ટિંગનું કામ ચાલે છે. ટૂંક સમયમાં એ કામગીરી પણ પૂરી થવાની છે અને લોકોને પાણી મળવાની છે. જે પાઇપલાઇનની જે કેપેસિટીમાં 300 ક્યુસેક વહન શક્તિની પાઇપલાઇન નાખવામાં આવી છે. પાટણ અને બનાસકાંઠા જિલ્લાના 105 ગામોના 252 તળાવો ભરવા માટેનું પણ આયોજન છે અને એમાંથી 33,670 હેક્ટર વિસ્તારને લાભ મળવાનો છે. સાથે સાથે અમારા પાણી પુરવઠાની યોજના પણ બનાસકાંઠાના 1234 ગામો છે. મોટાભાગના ગામોની અંદર પાણી પુરવઠાની યોજના દ્વારા ત્યાં પાણી પહોંચાડવામાં આવે છે. દાંતીવાડા જળાશય ખાતે જે ઇન્ટેકવેલ છે એમાં 400 MLD નો પ્લાન્ટ છે, એમાં ફિલ્ટર પ્લાન્ટ પણ છે. ત્યાં ભૂગર્ભ સંપની વાત કરીએ તેમાં દાંતીવાડા ખાતે 1 કરોડ 50 લાખ લીટરનો ભૂગર્ભ ટાંકો છે. ઢોવા ખાતે 40 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે. રાણાવાવ ખાતે 5 લાખ લીટરનો ભૂગર્ભ સંપ છે અને ઊંચી ટાંકી દ્વારા તમામ યોજના જે બનાવી છે એમાં દાંતીવાડા ખાતે, મંદારા ખાતે, ધુવા ખાતે, ભોયણ ખાતે, રાણાવાવ ખાતે અને શેરગત ખાતે આમ ઊંચી ટાંકી બનાવીને એ આજુબાજુના ગામોની અંદર પાણી પહોંચાડવાની યોજના બની છે. એ યોજનાઓ પણ ચાલુ થઈ છે અને તમામ લોકોને પીવાના પાણી અને સિંચાઈનું પાણી પણ મળતું થયું છે.
કરોડોના ખર્ચે સાકાર થયેલી આ પાઇપલાઇન યોજના આગામી દિવસોમાં આ પંથક માટે જીવાદોરી સમાન સાબિત થશે. વર્ષોથી પાણીની અછત વેઠતા સરહદી વિસ્તારના ખેડૂતોમાં હવે આશાનો નવો સંચાર થયો છે અને આ યોજના શરૂ થતાં જ ખેતીની સાથે સાથે પશુપાલન અને જમીનના તળ ઊંચા લાવવામાં પણ મોટી સફળતા મળશે.